અમે લોકો નવ મહિનાથી અમારા દવા ચાલુ હતી અહીંયા દ્રષ્ટિ કેર એન્ડ હોસ્પિટલની અંદર, વિસનગર. અમે અમદાવાદ રહીએ છીએ. મારું નામ આદિલ બાનવા છે અને મારી વાઈફ છે અને અમે લોકો અમદાવાદ જુહાપુરાથી અહીંયા સ્પેશિયલી ચિંતન સર જે છે એમના ત્યાં દવા કરાવવા માટે આવ્યા હતા. અને જે એમના મારા વાઈફ છે, એમના મમ્મી પણ અહીંયા જ જોબ કરતા હતા. ઓછામાં ઓછા પંદર વર્ષ એમણે જોબ કરેલી છે. એટલે અમારું એક્સપિરિયન્સ પહેલાથી સારું જ છે અને રિલેશન પણ ઘર જેવું જ છે સર જોડે. અને એમણે જે અમને જે પ્રમાણે કીધું, અમે નવ મહિનાથી જ્યારથી અમારે બેબી કન્સીવ કર્યું છે ત્યારથી એમના ત્યાં અમે દવા કરાવ કરાવતા હતા. અને સરે અમને બહુ સપોર્ટ કર્યો, બહુ હિંમત આપી અને એમણે બહુ સારી રીતે જે છે અમને ગાઈડ ગાઈડલાઈન જે ગાઈડ કર્યું છે એમણે બહુ સારી રીતે એમણે નવ મહિના અમારા સાચવ્યા. અને જ્યારે ડિલિવરીનો ટાઈમ આવ્યો મારા વાઈફનો, એ વખતે એમણે ત્યારે પણ બહુ સપોર્ટ કર્યો સરે. અને એ વખત પણ સરે જે કીધું હતું એ પ્રમાણે એમણે પહેલાથી કીધું હતું કે આપણે નોર્મલ ડિલિવરી કરાવીશું અને એની અંદર એરિયાએ એમણે જે ડિસિઝન હતું એમનું એ બહુ પરફેક્ટ હતું અને સારું હતું. એ પહેલાથી જ કહી દે છે કે ડિસિઝન કે તમારે સિઝેરિયન કરાવવું પડશે કે નોર્મલ કરાવવું પડશે, કારણ કે એ મધરને અને બેબીને કોઈને હેરાન થવા દેતા નથી વધારે. અને જે સારી રીતે એમને જે ટ્રીટમેન્ટ કરે છે, એમના ફેમિલી છે, મેડમ છે, દ્રષ્ટિ મેડમ છે, એમને પણ બહુ કેર કરી છે અમારા ફેમિલીની, અમારા ઘરની, મારી વાઈફની. અમે બધા મળીને અને પૂરા સ્ટાફ જે અમારો છે હોસ્પિટલનો, એમણે બહુ ધ્યાન રાખ્યો છે અમારો. અને આજે અમારા બેબી થઈ છે અમારી, એટલે અમે બહુ ખુશ છીએ. સરને બહુ બહુ thank you છે એમના માટે. અને એમને જે અમારા માટે જે ટ્રાય ટ્રાય કર્યો હતો, જે અમને અમે અમારું જે ડ્રીમ હતો, કારણ કે અમે રહેતા તો વડનગર જ હતા પણ અમે શિફ્ટ થઈ ગયા હતા અમદાવાદ પછી, તો પણ અમારું એક અ, હતું કે અમે અહીંયા વિસનગર જ આવીએ, એમના જોડે જ દવા કરાવીએ, સર જોડે જ, અને એમના ત્યાં જ અમારે અમા એમના હાથથી જ અમારે બેબી થાય.